વડોદરાના સયાજીગંજમાં પાર્ક કરેલી કારમાંથી ચોરી, જ્યાં કારનો કાચ તોડીને દોઢ લાખની ચોરી કરવામાં આવી. બીબીસી ટાવર પાસે પાર્ક કરેલી કાર હતી, જે કારમાંથી લેપટોપ અને રોકડ રકમ લઈ ગઠિયા ફરાર થઈ ગયા હતા. એલઆઈસીના ડીઓની કારમાંથી થઈ હતી ચોરી. ગઠિયાઓએ ચોરી કરી ઓળખ ન થાય માટે વેશ બદલ્યો હતો. જેતલપુર બ્રિજ પાસે ગઠિયાઓએ વેશ બદલ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. સયાજીગંજ પોલીસે સખતમંદો હિસ્ટ્રી શીટરોની હાથ ધરી તપાસ. તો વડોદરામાં જ્યાં ગઠિયાઓ ચોરી કરીને સામે મામલો આવ્યો છે કે જ્યાં જેતલસર બ્રિજ પાસે ગઠિયો વેશ બદલીને ચોરી કર્યો હતો. જો વેશ બદલ્યો હતો તો સમગ્ર ઘટના જે છે સીસીટીવી જે છે ઘટનાના સામે આવી ગયા છે કે જ્યાં સયાજીગંજ પોલીસે સખતમંદો હિસ્ટ્રી શીટરો જે છે એની તપાસ હાથ ધરી છે. તો એલઆઈસીના ડીઓની કારમાંથી આ ચોરી થઈ હતી. તમે સીસીટીવીના દ્રશ્યો જોવો, જ્યાં જે ગઠિયો જે છે દેખાઈ રહ્યો છે, જ્યાં વેશ પલટો કર્યો છે અને જે આ ઘટના છે જેતલપુર બ્રિજ પાસે ગઠિયાએ વેશ બદલ્યો હતો. તો સમગ્ર ઘટના જે છે એના સીસીટીવી જે છે સામે આવ્યા છે. બે વ્યક્તિ જે છે સીસીટીવીમાં દેખાઈ રહ્યા છે, જ્યાં સયાજીગંજ પોલીસે સખતમંદો હિસ્ટ્રી શીટરો છે એની તપાસ હાથ ધરી છે. તો એલઆઈસીના ડીઓની કારમાંથી જે છે ચોરીની ઘટના સામે આવી છે. ગઠિયાએ ચોરી કરીને ઓળખ ન થાય એ માટે વેશ બદલી નાખ્યો હતો. તો જેતલપુર બ્રિજ પાસે ગઠિયાઓએ આ વેશ બદલ્યો હતો.